મરસા સોંપ્યા છે, થાય તો તમને ફેર વતાડશે. હવે આપણે મગફળમ ઢેબડો થોડો ઉજ્યો, ઢેબડો કાઢવા પહોંચી જવાના. હા, તો જો દાંતડું બીજું લઈને આવી ગયા. હા, તો પોકી જાય ઢેબડો વાટવા. ઓબા વાયા હી, કેરીઓ આવશે પછી અકર આવશે ખબર નથી. અમારે ભાઈ હેડે હી, અમારે દીમ્પા ઊભી હે, દીમ્પા ઢેબડો વાટવા થાય. તો ઢેબડો થઈ ગયો હે ફાઇનલી ગાઈસ. તો એ ઢેબડાને વાઢવો તો પડશે જ. આજ વરસાદ વરીને હમણાં ઊભો રહ્યો હે, હવે ઢેબડો વાઢવાનું ચાલુ કરી નાખે. હેડો તારે. તો મિત્રો મગફળા જેવા છે કોમેન્ટ કરી દો. આ ઢેબડો છે અને ઢેબડાને બેટા કાપી નાખવાના, બરાબર? કાપીને આપણે મગફળા ચોખા કરવાના.
ત્યારે હું બંગલા વાળું ગાઉં.
મગફળા એ મગફળા સારા હે, જોઈ લો, કોમેન્ટ કરી નાખો. પેલી બાજુ રતો હે.
બંગલા તારા
હા, ભેડો વાયો તો હવે આવે તારે વાત. ભેડાની રીતે કોઈ આવ્યો છે નહીં ફૂલ બીજો ભેડો આવે ત્યારે આપણે શાક બીજું બનાવશે. આ મારો બેટો એક તુરિયું આવી ગયું. આ તુરિયું આવી ગયું, તુરિયું મારો બેટો ખબર નહીં ચી રીતના આવી ગયું. અને એક આ તુરિયું તુરિયો વેણવા આવડી ગયું હોય, પછી તુરિયા આવે તારી વાત, શાક બનાવશે. તો દીમભાઈ ઢેબડો વાઢ્યો, બે ઢેબડા પકડ્યા દીમભાઈ. હમણાં હાલત તાત્કાલિક વાઢ્યા કોળીએ કરી. ચાલુ છે, પછી બંધ કર.
અમારે ચાચા ભાઈ નીલું વાડી છે.
કૂતરો પણ અમારે ઢેબડો વાઢવાઈ ગયો હે. હા, એક આ બાજુ હે કૂતરો ને આ મૂકો હે. હા, વાઢવાનું ચાલુ એ હુકાઈ જેલી ખારે જઈએ. બસ તખો આવી ગયા આપણે.
ન થકો એક થકો આ પડે.
બસ સોળા ફળી ભાઈએ, સોળા ફળી આવી તો જી શાક બીજું બનાવશે ત્યારે તમને વીડિયો બનાવી કહેશે, બરોબર? હમણાં હવે કોમ ચાલુ કરો. આપણે ટેબડો કાઢ્યો, હવે ટેબડો કાઢ્યો, હવે ઢોરોનો ટાઈમ થઈ ગયો. લાઈવમાં મગફળું તો આપણે આ લાઈવમાં ઉખેડવાનું છે મગફળું જે બેઠું હાસું. બે મહિના થઈ ગયા, એટલે જે હાથમાં આવશે એ ઉખડશે. ઓ હજી તો માપી માપી બેઠું છે, હજી કોઈને કહેવાય, બે મહિના જ છે હજી. સોળા ફળી આવી ગઈ છે. સોળા ફળીનું શાક જ બનાવવાનું ઈચ્છા છે, કદાચ વેણી છે પેલી બાજુ. હમ સોળા, હા, આ બાજુ બે આવી ગયા નંગ, આ બાજુ બે નંગ આવી ગયા. લ્યો બેટા, હજી નો નહીં. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા, ઘરે આવી ગયા. દાંતડું બીજું લઈ છોકરો દાયરું છે, આપણે ઢોર દોવાનું.
પાડો બાર મહિનાનો થઈ ગયો, સોરી બે વારનો, બની બની કટમાં દોઢ વરનો. હા, દોઢ વરનો પ્યોર બની. એક આર્ય પાડો,
ઘરમાં ઘરમાં મૂક.
એક કોંગ્રેજી રડી એ અંદર બતાવવાની, ઘરમાં જ રાખે.
અમારા એક રડી છે મોટ.
હા, એને બહાર નથી રાખતા, અંદર રાખવા, બીમાર થઈ જાય વરસાદની. હા હા, રજકા બાજરી છે, વાઢીને હવે નાખવાની છે. થોડો ટેમ થાય એટલે ઢોર દોવાના, ઢોર દોઈ નાખશે. અને બધા છોકરા વ્લોગ બનાવે એટલે પાછળના પાછળ દોડી છોકરાને જોઈ લો એકારના. કબૂતરે કબૂતરે માળો બોજો હોય, ઝૂમ કરો જેટલો થાય. ઓહો, આ કાચીડો સોળા જેવો જ થઈ ગયો, આવી ગયો સોળા વેણતો વેણતો વસી જે ગયો. એને બહાર કાઢો. હા, બહાર લે, બહાર લે, બહાર લે. ઓને શું કહેવાય જે જોવું તો પથરા ઉપર વાટમાં. હા હા, કાચબો અને કાચીડો બી પકડ્યા. એ કલર બદલે કાચીડો તો તો બંધ. હા, શું જનાવર છે કોમેન્ટ કરવાની.